એ માણસને કોઈ સાંભળવાવાળું નથી.
માણસને ક્યાંક હૃદય ખોલવાની જરૂર છે અને અમે એમના સપનાઓ ખૂબ મોટા છે અને ક્યારેક ક્યાંક સોસાયટીને ડાયજેસ્ટ નથી થતા. ઇન શું આપણે ક્યારેય પોતાને મળ્યા છીએ? ક્યાંક નિષ્ફળ ગયા પછી ઘણી બધી સમસ્યાઓ છે.
હા,
મોરબીની હોસ્પિટલ્સ, સ્કૂલ્સ અને મોટી ફેક્ટરી જ્યાં ઘણા બધા લોકો કામ કરી રહ્યા છે અને આપણે જાણીએ છીએ કે ઘણા બધા લોકો હોય તો પ્રશ્નો પણ ઘણા બધા હોય, તો લોકોની ટ્રેનિંગથી લઈ પણ મને લાગે છે કે કળિયુગમાં શાંત દિમાગ દરેક લડાઈનું બ્રહ્માસ્ત્ર છે.
બનતા હોય છે. એક ગાડી લેવી છે તો દસ ઓપ્શન છે, એક મોબાઈલ લેવો છે તો વીસ ઓપ્શન છે, પણ તમારે તમારી વાત કરવા માટે કોઈ સાંભળી શકે એવું હૃદય કોઈની પાસે છે? નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. જી હા, માણસ અત્યારે દુનિયામાં તમામ એવી વસ્તુઓ એની પાસે છે કે જેના એના ઓપ્શન્સ છે જેની પાસે, પરંતુ એ માણસને કોઈ સાંભળવાવાળું નથી. અને એ માણસને હવે કોણ સાંભળશે? એવી એક બ્રાન્ડ અને એવા એક વ્યક્તિને હું આજે તમને મળવા જઈ રહ્યો છું. એવી એક બ્રાન્ડ કે જેનું નામ જ છે હાર્ટ ટુ હાર્ટ, હૃદયથી હૃદય. આપણને કોઈક સાંભળશે અને આપણા પ્રશ્નોનું નિરાકરણ કોઈ લાવશે એવા પ્રતિકભાઈ કાછડિયા મારી જોડે છે કે જેઓ સારા એવા લાઈફ કોચ છે, કાઉન્સેલર છે અને ઓરેટર છે, કે જેઓને ચૌદથી વધારે વર્ષનો અનુભવ છે. ભારતના વીસથી વધુ સ્ટેટ્સમાં પાંચસોથી વધુ સેમિનાર જેમણે કર્યા છે, સત્યાવીસોથી વધારે ટીચર્સને ગાઈડ કર્યા છે અને એક લાખથી વધારે સ્ટુડન્ટ્સને ગાઈડ કર્યા છે. પ્રતિકભાઈ, મોરબી અપડેટમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
ખાસ કરીને પહેલો જ પ્રશ્ન, આપણે જેમ વાત કરીએ એમ કે હાર્ટ ટુ હાર્ટ, તો પહેલાં તો હાર્ટ ટુ હાર્ટ છે શું?
હાર્ટ ટુ હાર્ટ એટલે જેમ આપે કીધું એમ લોકો પાસે બહુ બધા ઓપ્શન્સ છે, પણ મને લાગે છે કે આજના જમાનામાં જેમ એઆઈ આવતું જાય છે અને જેમ જેમ જરૂરતો ચેન્જ થતી જાય છે, માણસને ક્યાંક હૃદય ખોલવાની જરૂર છે અને અમે હૃદય ખોલીને માણસ બોલી શકે અને એને સાંભળી શકે એવી એક બ્રાન્ડ લઈને માર્કેટમાં આવી રહ્યા છીએ. Heart to heart will listen the people and will give the scientific spiritual solution to them.
જી, આની અંદર કેવા કેવા પ્રકારના જે કાર્યક્રમો હોય છે કે કોર્સિસ હોય છે જેનાથી લોકો તમને તમારી પાસે આવતા હોય છે?
બેઝિકલી હાર્ટ ટુ હાર્ટ ત્રણ વિભાગમાં કાર્ય કરવાનું છે. પહેલો છે વિદ્યાર્થી વિભાગ.
હા,
વિદ્યાર્થી વિભાગમાં કોઈ પણ બાળક ભણવામાં ખૂબ નબળું છે, નથી સમજી શકતું અથવા એમના સપનાઓ ખૂબ મોટા છે અને ક્યારેક ક્યાંક સોસાયટીને ડાયજેસ્ટ નથી થતા. ઇન શોર્ટ જે ડબલ ઈ કરવું છે, નીટ કરવું છે, કોમર્સ રાખવું છે કે આર્ટ્સ રાખવું છે, જેવા અનેક પ્રકારના વિદ્યાર્થીઓના ક્વેશ્ચન એલકેજીથી લઈ અને માસ્ટર્સ ડિગ્રી પૂરું કરે ત્યાં સુધીમાં હોય છે.
હમ
એટલે અમારો એક વિભાગ છે જે વિદ્યાર્થીઓમાં તે કાર્ય કરશે.
જી,
અમારો બીજો વિભાગ છે ભાઈ, જે પર્સનલી કાર્ય કરશે.
ઓ
પર્સનલી એટલે કે આપણે બહુ બધા લોકોને મળીએ છીએ, પ્રસંગોમાં મળીએ છીએ, ફંક્શન્સમાં, અનેક જગ્યાએ આપણે લોકોને મળીએ છીએ.
હા,
મારો તમામ વાચક મિત્રોને અને જે લોકો અત્યારે આ પ્રોગ્રામ લાઈવ જોઈ રહ્યા છે એ બધાને મારો એક પ્રશ્ન છે કે શું આપણે ક્યારેય પોતાને મળ્યા છીએ?
જી.
તો અમારી heart to heart brand personal level પર એક પ્રોગ્રામ કરવા જઈ રહી છે, જેનું નામ છે દુનિયાથી મળતા પહેલાં તમે ખુદને મળો, meet yourself before you meet the world.
ખુદને મળો. Hmm
That is our first program. બીજું, આજે લોકો ખૂબ એકલતાથી પીડાઈ રહ્યા છે, ક્યાંક ક્યાંક બ્રેકઅપનું દર્દ છે, ક્યાંક નિષ્ફળ જવાનો ડર છે, ક્યાંક નિષ્ફળ ગયા પછી ઘણી બધી સમસ્યાઓ છે.
હા.
તો અમે લોકોને પર્સનલી મળવાના છીએ, જેનું જે પ્રોગ્રામનું નામ છે લોનલીનેસ. અમે એમની ઉપર પણ કામ કરી રહ્યા છીએ.
હમ
અમારો ત્રીજો પ્રોગ્રામ છે ઇમોશન.
હા.
ઇમોશનલ બેલેન્સ માણસ ઘણું બધું કાર્ય કરી શકે છે, આપ સૌ જાણો છો.
જી.
અને અમારો ત્રીજો જે વિભાગ છે, મુખ્ય વિભાગ, તે અમારો કામ કરવાનો છે કોર્પોરેટ જાયન્ટ્સ માટે, એટલે કે મોરબીની હોસ્પિટલ્સ, સ્કૂલ્સ અને મોટી ફેક્ટરી, જ્યાં ઘણા બધા લોકો કામ કરી રહ્યા છે.
હમ
અને આપણે જાણીએ છીએ કે ઘણા બધા લોકો હોય તો પ્રશ્નો પણ ઘણા બધા હોય. તો લોકોની ટ્રેનિંગથી લઈ, આજે સપોઝ તમે એક હોસ્પિટલે જાઓ છો, ડૉક્ટરનું કામ ખૂબ સારું છે, એમનો સ્ટાફ કેવો છે એ ડૉક્ટરની રેપ્યુટેશન નક્કી કરે છે.
બનતા હોય છે. હા હા
From the reception to the staff, heart to heart brand એકથી એક માણસ સાથે બેસશે, એમનો દરેક પ્રોગ્રામ કસ્ટમાઇઝ કરશે, એમને સાંભળશે અને પછી એમના પ્રોગ્રામ એમના સ્ટાફના ડેવલપમેન્ટ માટે, ટ્રેનિંગ માટે નહીં.
બરાબર છે. હા. જી.
ટ્રેનિંગ અને ડેવલપમેન્ટમાં ઘણો બધો ફરક છે.
ફર હોય છે.
તો જે હાર્ટ ટુ હાર્ટ બ્રાન્ડ છે એ ડેવલપમેન્ટ માટે વર્ક કરવાની છે, એટલે કોર્પોરેટ જાયન્ટ્સ માટે વર્ક કરવાની છે.
જી. હા.
સ્ટ્રેસ મેનેજમેન્ટ પ્રોગ્રામ છે, હેપીનેસ પ્રોગ્રામ છે. તમે ફેક્ટરી ચલાવો છો તો તમારી ફેક્ટરી પર આવતો માણસ પોતાના ફેમિલીને લઈને ફેક્ટરી આવે છે અને જ્યારે ફેક્ટરીથી ઘરે જાય ત્યારે ફેક્ટરીને લઈને ઘરે જાય છે.
જી. હા. લઈને ઘરે જાય છે.
સો આ બધાની વચ્ચે જે બેલેન્સ છે, so stress management, happiness of family, family function, motivational program અને ખાસ કરીને આજે બધાને પોતાનો પ્રોફિટ ઇન્ક્રીઝ કરવો જરૂરી છે કોમ્પિટિશનના વર્લ્ડમાં, તો કેવી રીતે આપણે સ્ટાફની ટ્રેનિંગ દ્વારા અને ડેવલપમેન્ટ દ્વારા આપણે વધુ આઉટપુટ સ્ટાફ પાસેથી લઈ શકીએ વિદાઉટ સ્ટ્રેસ, એમના માટે અમારી બ્રાન્ડ કાર્ય કરવાની છે.
હમ હા. જી, ખાસ કરીને આપણે જે વાત કરી કે meet you then after meet the world, તો આ વાત ઉપર થોડો વધારે પ્રકાશ પાડશો?
જી, હું તમને એમાં એક નાનકડી વાત કરીશ કે આખી જ જે એજ્યુકેશન સિસ્ટમ છે અને આખી જ જે આપણી સોસાયટી છે એ એક વસ્તુ ઉપર કોન્સન્ટ્રેટેડ છે કે how can you develop yourself, જે થવું જ જોઈએ.
હા.
અને આપણે બધા વિવિધ ફિલ્ડમાં પોતપોતાની જાતને ડેવલપ કરી રહ્યા છીએ. હું તમને એક નાનકડું ઉદાહરણ આપું કે કોઈ માણસ પાંચ વર્ષથી લઈ અને પચીસ વર્ષ સુધી તલવાર ફેરવવાનું શીખે છે અને પચીસ વર્ષે જ્યારે એને પદવીદાન સમારોહ થઈ જાય, કોન્વોકેશન સેરેમની, પછી એ કોઈ એક કરિયાણાની દુકાને જાય કે મને ખૂબ તારી તલવાર ફેરવતા આવડે છે, શું તમે મને રાખશો?
હા. હા.
તો કરિયાણાની દુકાનવાળો બની શકે ને પાંચ સાત હજાર રૂપિયાનો પગાર ઓફર કરે.
હા.
થોડોક નાસીપાસ થાય, થોડોક દુઃખી થાય કે શું મારા ટેલેન્ટની આટલી જ વેલ્યુ છે?
હમ
પછી એ થોડોક આગળ જાય અને કોઈ એવી જગ્યાએ, ધારો કે મોલ મોલ જેવી જગ્યાએ જઈને પૂછે કે હું તમારે ત્યાં સારી સર્વિસ આપીશ, તમે મને રાખશો? હું તલવાર ખૂબ સારી રીતે ફેરવું છું.
હમ
મોલવાળાને લાગે છે કે ચાલો રાખી દઈએ અને દસ બાર હજાર રૂપિયા પગાર ઓફર કરશે. પાંચ સાત હજારથી થાકેલો માણસ દસ બાર હજારની ઓફર સ્વીકારી લેશે ખુશી ખુશી.
સ્વીકારી લેશે. હા.
પણ એ ક્યારેય એવું નથી વિચારતો કે મારી તલવારબાજી ખૂબ સારી છે તો હું કેમ ના એક જ્વેલર એટલે કે સોનીની દુકાને જઈને એની સુરક્ષાની ગેરંટી લો કે તમારી સુરક્ષા આજથી મારી જવાબદારી છે.
હમ હા
અને એ તલવારમાં તો બેતાજ બાદશાહ છે જ, પણ જો એ એક યોગ્ય સ્થળ ગોતી કાઢે કે એમને ક્યાં જવાનું છે, તો બની શકે કે એમને જ્વેલર પચાસ હજાર સાઠ હજારનું પેકેજ પણ આપે.
હમ
સો હું એવું સમજુ છું કે માણસે પહેલાં પોતાને મળવું જોઈએ અને પછી દુનિયાની કોમ્પિટિશન સાથે આવવું જોઈએ.
જી હમ જી, અને ખાસ કરીને આપને એ પ્રશ્ન પૂછવા માંગીશ કે ખરેખર અત્યારે આવા ઘણા બધા લોકો છે કે આપણે આ સ્થળે જવું જોઈએ, આપણી પાસે આ કળા હોવી જોઈએ, પણ એવું કોઈ બ્રહ્માસ્ત્ર કે જેનાથી આપણે આગળ વધી શકીએ?
આમ તો બ્રહ્માસ્ત્રની વાતો આપણે બધાએ શાસ્ત્રોમાં ખૂબ સાંભળી છે, પણ મને લાગે છે કે કળિયુગમાં શાંત દિમાગ દરેક લડાઈનું બ્રહ્માસ્ત્ર છે. એટલે અમે ઇમોશનલ બેલેન્સ ઉપર પ્રોગ્રામ કરી રહ્યા છીએ, જેમાં અમે બે પ્રકારના પ્રોગ્રામ કરીએ છીએ. તમામ પ્રોગ્રામ બે પ્રકારના છે. એક તો હાર્ટ ટુ હાર્ટ, મતલબ વન ટુ વન, અને એકથી એક બેસીને આપણે લોકો સાથે વાત કરશું, તમારો પ્રોબ્લેમ અને મારું સોલ્યુશન. ધારો કે તમે ખાલી મારી પાસે દિલ ખોલવા માંગો છો, સુસાઇડ કરતા લોકો ખાલી એક જ વાત ન કરી શક્યા જાતા પહેલાં, કોઈની પાસે દિલ ન ખોલી શક્યા, એટલે એ અમારી પાસે દિલ ખોલી શકશે.
હમ બરાબર છે.
અને અમારી બ્રાન્ડની જે મુખ્ય ખાસિયત છે એ ત્રણ ખાસિયતો છે. પહેલું, અમે સ્પિરિચ્યુઅલ બેઝ પર કામ કરવાના છીએ, આધ્યાત્મિક બેઝ પર કામ કરવાના છીએ.
હા
બીજું, ખાલી અધ્યાત્મ નહીં હોય, સાયન્ટિફિક વેમાં અમે કામ કરવાના છીએ.
હમ
અને ત્રીજી જે સૌથી મહત્ત્વની વાત, આજે જેના લોકોને સૌથી વધુ ડર છે, અમે સિક્રેસી પર કામ કરીશું.
જી,
એટલે કે તમારી કોઈ પણ વાત એકવાર બહાર નીકળ્યા પછી ક્યારેય પણ બહાર જશે નહીં, એની અમારી બ્રાન્ડ ગેરંટી લેશે.
સો ટકા. જી, ખાસ કરીને આપણને સૌને એ જ પ્રશ્ન હોય છે કે જ્યારે આપણો અંગત કોઈ પ્રશ્ન હોય છે, લઈને આપણે કોઈ પાસે નથી જઈ શકતા, એનું કારણ જ ખરેખર એ હોય છે કે વસ્તુ સિક્રેટ નહીં રહે અને જેના કારણે આપણને લોકો પછી પૂછશે એના વિશે, એ આપણને ડર રહેતો હોય છે. જ્યારે આ આ જે બ્રાન્ડ છે આ વસ્તુની સિક્રેસીની પણ ગેરંટી લેવાનું છે.
જી,
ખાસ કરીને પ્રતિકભાઈ, આપને આટલા બધા લોકો જોઈ રહ્યા છે તો એમને આપ શું સંદેશો આપવા માગશો?
હું લોકોને એક જ સંદેશો આપવા માગું છું કે જેમ બુદ્ધ ભગવાન અને આપણા શાસ્ત્રો જે કહી રહ્યા છે, અહમ બ્રહ્માસ્મિ આપણા શાસ્ત્રોમાં કીધેલું છે, અને ભગવાન બુદ્ધ જ્યારે એને એનલાઇટનમેન્ટ પ્રાપ્ત થયું, એટલે કે એમને બુદ્ધત્વ પ્રાપ્ત થયું, ત્યારે એ એક અલગ દિશામાં વળ્યા અને દુનિયાને એક સંદેશો આપવા નીકળ્યા. તો મારું ખાલી એક જ કહેવું છે કે માણસે સ્ટ્રેસ, ડર આ બધું બહુ બાહ્ય છે. જ્યારે એ પોતાનામાં ઝાંકીને જોવે તો આપણે બધા અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્માનો એક પાર્ટ છું, અને પોતાનામાં શ્રદ્ધા રાખી, ભગવાનમાં શ્રદ્ધા, પોતાનામાં શ્રદ્ધાનો મતલબ હું એવો સમજુ છું કે તમને ભગવાનમાં ખૂબ સારી શ્રદ્ધા છે, તો પોતાનામાં શ્રદ્ધા રાખી અને કોઈ પણ કાર્ય કરો તો મને લાગે છે કે સફળતા હાથવેતમાં જ હોય છે.
હમ જી, તો આપ પણ જો આ કોઈ આ પ્રકારના કોઈ કોર્સનો લાભ લેવા માગતા હોય તો અત્યારે સ્ક્રીન ઉપર તમને જે એડ્રેસ દેખાઈ રહ્યું છે એ એડ્રેસ અને નીચે એક કોન્ટેક્ટ નંબર પણ દેખાઈ રહ્યો છે. કોન્ટેક્ટ નંબર ઉપર તમે સંપર્ક કરી અને રજિસ્ટ્રેશન કરાવી અને આવા કોર્સનો લાભ લઈ શકો છો. પ્રતિકભાઈ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.